ભરૂચ નારાયણ વિદ્યાલય ખાતે સ્વદેશી અને કેરિયર ગાઇડન્સ પર પ્રેરણાત્મક સેમિનાર યોજાયો. શહેરની નારાયણ વિદ્યાલય દ્વારા ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ માટે ગુરુવારે સ્વદેશી વિચારધારા અને કેરિયર ગાઇડન્સ વિષય ઉપર સેમિનાર યોજાયો હતો. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે સર્વ હેપીનેસ ફાઉન્ડેશનના સ્થાપક અને જાણીતા મોટિવેશનલ સ્પીકર નીતિન ટેલર ઉપસ્થિત રહ્યા. પ્રિન્સિપાલ ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ, સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓ વતી તેમનું સ્વાગત અને સન્માન કર્યું. વક્તા નીતિન ટેલરે પોતાની પ્રેરક જીવન યાત્રા રજૂ કરી. તેમણે વિદ્યાર્થીઓને સંબોધતા સખત મહેનત, નિયમિતતા અને દ્રઢ આત્મવિશ્વાસને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાની ગુરુચાવી ગણાવી. કારકિર્દી માર્ગદર્શન અંગે તેમણે ધોરણ 12 પછીના વિવિધ કેરિયર વિકલ્પો અને ભારતની ટોચની સંસ્થાઓમાં પ્રવેશ મેળવવા માટેનું માર્ગદર્શન આપ્યું. સાથે સ્વદેશી જીવનશૈલી અંગે બાળકોમાં જાગૃતિ ફેલાવી. સેમિનારમાં 200થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને પોતાના કરિયર તથા વ્યક્તિગત જીવન સંબંધિત અનેક પ્રશ્નો પૂછી માર્ગદર્શન મેળવ્યું.
રોજે કંટાળા, કોઈ કરે ના. કેટલા બધા નેતાઓને કીધું, મેયરને, કલેક્ટરને, બધાને કીધું, કશું થયું નહીં. પછી એ લોકોએ શું કર્યું? જે ખાડા હતા ને ખાડા, એની ઉપર બધા રાતે આર્ટિસ્ટ આવ્યા બધા, એક ગ્રુપ હતું, એમને આર્ટિસ્ટોએ બધા નેતાઓના મોં પાડી દીધા ખાડાની ઉપર. મોં ખુલ્લું હોય ને નેતાનું એવું લાગે, બરાબર? ને બીજા દિવસે વાયરલ સોશિયલ મીડિયા પર કરી દીધું, એટલે બધા જોવા માંડ્યા. એટલું બધું એનું વાયરલ થયું, બધે જ થઈ ગયું. તો પેલા નેતાઓના નજરમાં તો તાત્કાલિક કીધું ને જલ્દી સાફ કરાવો, બધું કમ્પ્લીટ કરાવવા. તો બીજા દિવસે ફટાફટ આવીને આખું કામ થઈ ગયું, તો રોડ કમ્પ્લીટ થઈ ગયો. વિચારો, બરાબર? તો ઘણી ખરી તાકાત છે, તમે નવું વિચારી શકો. You have to solve the problems. એવું નહીં કે ભાઈ આ પ્રોબ્લેમ્સ ચાલ્યા કરે છે તો એને એક્સેપ્ટ કરીને એવી રીતે ઘેટાની જેમ નહીં જીવવાનું, બરાબર? સ્વામી વિવેકાનંદે શું કીધું? દરેકની અંદર એક સિંહ છે, એ સિંહત્વ તમારે જગાવવું પડે અને તમને અવાજ સાંભળવો પડે. તો કોઈનો ફોલો ઘેટા એટલે કેવું કે ઘેટા કેવાય ખબર છે ને? બધા વિડીયો જોતા ઘેટા એક જાય બે કરતા બધા સાથે ને સાથે. એડમિશન એવી રીતે થાય ટ્વેલ્થમાં. એક જણે એમ મારી બાજુવાળા કે મેડિકલમાં લઈએ તો પાછળ બે કરતા નીકળી જાય.